અરે પ્રધાનજી,
હા મહારાજા,
આપણે આટલું હાલ્યા તો હવે મને ઘણું બધું જાણવા મળ્યું છે, માટે હવે આગળ નથી જવું. હાલ ને હાલ રાણીવાસમાંથી સતીને બોલાવો.
બહુ સારું મહારાજ. એ આજે પરદાન બોલાવે માતુશ્રી આવજો રે,
પરદાન બોલાવે માતાજી આવજો રે.
એ આવજો રાજે દરબાર. આજ પરદાન બોલાવે માતુશ્રી આવજો રે.
ઓ આવો રાણી દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો રે.
આજ પરધાનને બોલાવે રાજમાતા આવી અરે.
એ મને પ્રધાન બોલાવે માતાજી આવી રે.
અનિયા રાજે દરબાર પરધાન બોલાવે રાજમાતા આવી અરે.
ઓ બોલાવે માતાજી આવી રે.
રાજમાં પૂરી પડ્યા મારા પરધાન બોલાવે રાજમાતા આવી અરે.
ઓને રાજમાં પૂરે પડીએ નામ, વરદાન બોલાવે માતાજી આવી રે.
અરે વીરા પ્રધાન, કોઈ દિવસ નહીં. અને આજ રાજમાં બોલાવાનું કારણ? અરે બહુ સારું મારા વીરા. અરે હા, કોઈ દિવસ નહીં. અને આજ મારા સ્વામીના દિલડા કેમ ઉદાસ છે? કાયમ નગરની ચર્ચા કરવા જતા હોય અને જ્યારે નગરની ચર્ચા કરીને આવતા તારે કાયમ મારા સ્વામી હરખાતા, અને આજ એમના મુખ ઉદાસ છે, તો લાવ મારા સ્વામીને પૂછી દઉં. આજ સતી રે એ આવીને સ્વામીના ચરણે નમે,
સતી રે આવીને સ્વામી શરણ નમે,
નમનો કરે વારંવાર. સતી રે આવીને સ્વામીના ચરણે નમે,
નમન કરે વારંવાર. સતી રે આવીને સ્વામી શરણ નમે,
આજ મારા સ્વામીના દિલડારી કેમ ઉદાસ જણાય?
હે અમારા સ્વામીના દિલ રે કેમ ઉદાસી જણા.
કરી દો ને તમારા દિલડાની વાત,
એ હો
તમારા સ્વામીના દિલડારે કેમ ઉદાસ જણાય?
ઓલે કરી દો એ દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસી જણા.
આજ રાણીને જોઈને રાજવી અવળું ફર્યા,
એવા રાણીને જોઈને રાજન અવળું ભર્યા.
આયો માર સુરે થયો અપરાધ. આજ રાણીને જોઈને રાજવી અવળું ફર્યા.
અને અમારો સૂર્ય થયો અપરાધ, રાણીને જોઈને રાજન અવળું ભર્યા.
આજ તમે રે ગયા તા સ્વામી મારા નગરની ચર્ચાએ,
એવા તમે રે ગયા તા સ્વામી નગરની ચર્ચા.
કોને કીધા કડવાવે, તમે રે ગયા તા સ્વામી માર નગરની ચર્ચા.
ઓને કોને ઓને કોને ઓને કોને કીધા કરવા તમે રે ગયા નગર કરતા
આજ મુખના ઈય બોલા સ્વામી માર સેના રે લીધા.
એવા મુખના એ બોલા ચોમી દીદને લીધા.
અને લે આહુડાની જોન ધાર. મુખના ઈય બોલા સ્વામી માર સેના રે લીધા.
એટલે આસુડાની ધાર. મુખના એ બોલા ચોમી દીદને લીધા.
આયા આજ નહીં રે ઈ બોલો તો સ્વામી માર જીવડો મુંજાય.
નહીં રે બોલો તો ચોમી જીવડો જાય.
પલમાં જાશે મારા પ્રાણ. નહીં રે બોલો તો સ્વામી માર જીવડો મુંજાય.
પલમાં જાશે મારા પ્રાણ. ઓ પલમાં જાય મારા પ્રાણ. નહીં રે બોલો તો તમે જીવડો
અજમલ કહે સતી સાંભળો રે.
અરે હા સ્વામીનાથ.
હેને સતી આંબોને
કરું માર દિલડાની વાત. અજમલ કહે સતી સાંભળો રે.
કરું મારા દિલડાની વાત. યજમાન કહું સતી આંબોને.
આજે જતા રે ખેડૂતો મેળા બોલિયા રે.
એ મને
અરે નહીં સ્વામીનાથ.
ખેડૂત મેણા બોલિયા રે.
અજમલ ભાજિયા કેવાય.
અરે નહીં સ્વામીનાથ.
જતા રે ખેડૂતો મેળા બોલિયા રે.
ઓ રાજા બાજિયા કેવા.
જાતા રે ખેડૂત મેણા બોલિયા રે.
આજે જતા રે રાયકાઓ સતી મન મેળા બોલે રે.
એવા જતા રે રાજાઓ સતી મેણા બોલે રે.
અરે નહીં સ્વામીનાથ.
સુકન લે નહીં મારા કોઈ.
અરે નહીં.
અરે સતી, આજે આપણા પોકરણગઢની પ્રજા મને સામેથી આવતા જોઈ જોઈ પ્રજા પાછી વળી જાય છે, કારણ
અરે નહીં સ્વામીનાથ.
કે આજ પોકરણગઢની પ્રજા મારા સુકન લેવા પણ માંગતી નથી. સતી, સુકન લે નહીં મારા કોઈ, પોકરણગઢની પ્રજા સતી મન મેળા બોલે રે.
પણ મેલા મેલો નુગરો, અરે રે પણ ઈથી મેલો હોયલો હોયલો, પણ ઈથી પણ ઈથી મેલા આપણે બે દંપતી. અરે રે આપણે મુએનો પામીએ મો
આજ અરે સતી, આજે ધોરે રે જવ કે રે સબાજણ મેણા બોલે રે.
અરે નહીં સ્વામીનાથ.
એવા તો રે રે મહાજન ભેડા બોલે રે.
અજમલ બાંધિયા કેવાય, ધોરે રે જવ કે રે સબાજણ મેણા બોલે રે.
એ રાજા
અરે નહીં સ્વામીનાથ, આવું શા માટે બોલો સ્વામીનાથ?
વાટિયા કેવા સોને રે દવતે રે રાજન ભેડા બોલે રે.
આજે જીવા કરતા મરવું સતી મન વાલું લાગે રે.
જીવ પ્રભુ સતી મન પ્યારું લાગે રે.
ભલો મારો વાંજીયો અવતાર,
અરે નહીં સ્વામીનાથ.
જીવા કરતા મરવું સતી મન વાલું લાગે રે.
અને બાયો વાંજિયો અવતાર, જીવવા કરતા મરવું સતી પ્યારું લાગે રે.
આજે અમારે જાવું રે સતી શિવના ચરણે,
એવા મારે જવું રે સતી શિવના ચરણે.
રજામન દિયો ને દરો. અરે સતી, હવે તો એક જ ધ્યેય, જંગલ વિશે જય શિવજીના ચરણે તપસ્યા કરી પુત્રના વરદાન મેળવીને પાછું આવશે. રજામન દિયો ને દરો, અમારે જાવું રે સતી શિવના ચરણે.
રાજા દિયો ને દરો, યમારે જવું રે સતી શિવના ચરણે.
અરે નહીં સ્વામીનાથ, આજે તમે કહો છો કે વાંજિયા સ્વામીનાથ, આપણે વાંજિયા નથી સ્વામીનાથ. આજે હું કહું અને તમે સાંભળો સ્વામીનાથ.
કહો સતી, ખુશીથી કહો.
સતી મીનળ દે કહે નિરાજન સાંભળો રે સતી, કરો મારા દિલની વાત, કરો મારા દિલની વાત સતી મીનળ દે, સતી મીનળ દે કહે નિરાજન સાંભળો રે.
એ કરીએ દિલડાની વાત, કરું દિલડાની વાત, સતી મીનલ દે મીનલ દે કહે સ્વામી સાંભળો રે.
આજે તારી લક્ષ્મી બંને દીકરી રે, આજે
લાસરે લક્ષ્મી રે મને દીકરી રે.
સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર સતી મીનળ દે, સતી મીનળ દે કહે રાજન સાંભળો રે.
સતી મીનલ દે કહે રાજા સાંભળો રે.
દીકરીઓ જાશે રે એના રે.
એ લાડલિયું દાહેર હવના હને.
પછી મારે કોનો રે આધાર? અરે સતી, પછી મારે કોનો રે આધાર? એવા દીકરી ઉદાસે રે ના સાસરે રે.
કે આજે ત્રણ ત્રણ દીકરીઓ આપણે આંગણે રમે આજે. એ વાંજિયા કેવી રીતે હોય, વાંજિયા કેવી રીતે હોય, આતી મીનળ દે. સતી સતી મીનળ દે કહે ને રાજન સાંભળો રે. અરે સ્વામીનાથ, આજે તમે કહો છો કે વાંજિયા સ્વામીનાથ, આજે લાસા અને લક્ષ્મીની સગુણા, આજે સાત સાત જગદંબા દેવી જો આપણા આંગણામાં જો ત્રણ ત્રણ દીકરીઓ રમતી હોય સ્વામીનાથ, તો આપણે કઈ રીતે વાંજિયા કહેવાય?
હા સતી. અરે સતી, લાસા લક્ષ્મી સગુણા તન તન દીકરીઓ છે એ તો હું ક્યાં નથી જાણતો, પરંતુ સતી આપણા પોકરણગઢની પ્રજાનું કહેવું એમ થાય છે કે દીકરીઓ છે પણ ક્યાં સુધી ઉંમર લાયક થશે એટલે સૌ સૌના સાસરે ચાલી જશે. આપણે ત્યાં પોકરણગઢનું શાસન ચલાવવા માટે એક પણ પુત્ર નથી સતી. જો ગાંડો ઘેલો પુત્ર હોય ને તો રાજ સંભાળે, નહીતર એક દિવસના સમયે આપણા રાજને તાળા દેવાય છે સતી.
અરે હા સ્વામીનાથ, આજે તમારી કેવી વાત પણ સાચી છે સ્વામીનાથ. આપણે ત્રણ દીકરીઓ છે પણ આપણે એકેય પુત્ર નથી સ્વામીનાથ.
હા સતી, તો મારે અત્યારે ને અત્યારે પુત્રના વરદાન મેળવવા માટે જંગલ વિશે શિવજીના ચરણે તપસ્યા કરવા જવું છે, મને જલ્દી રજા આપો.
અરે નહીં સ્વામીનાથ, જો તમારે શિવના શરણે તપસ કરવા જવું હોય સ્વામીનાથ તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા આજ ઉંમર લાયક થઈ ગઈ છે સ્વામીનાથ. આપણી દીકરી સગુણાને પરણાવી અને તમે ખુશીથી જઈ શકો સ્વામીનાથ.
હરી સતી, દીકરી સગુણાના લગ્ન કરાવવા માટે હું જો રોકાઈશ ને તો ઘણું મોડું થઈ જશે સતી.
અરે નહીં સ્વામીનાથ, જો આપ જા પછી આપણી દીકરી સગુણાની ચિંતા મારે રહેશે સ્વામીનાથ.
પરંતુ સતી, તમારે પણ મારી એક આજ્ઞાનું પાલન કરવું પડશે.
અરે કહો સ્વામીનાથ.
કે આપણા પોકરણગઢની પ્રજાનું કેવું એમ થાય છે કે હે રાજન, કે જ્યાં સુધી તમારે ઘેર પુત્રના પારણા ન બંધાય ને ત્યાં સુધી સવાર સવા પોર દી ચડે ને ત્યાં સુધી તમારા મહેલની અંદરથી તમે બહાર ના નીકળશો. કારણ કે આજ આપણા પોકરણગઢની પ્રજાને આપણા અપશુકન થાય છે, માટે તમે રાજમહેલની અંદર બહાર નહીં નીકળતા.
અરે નહીં સ્વામીનાથ, જેવી આપની ઈચ્છા સ્વામીનાથ, તમે કહો છો તેમ જ કરી સ્વામીનાથ.
તો ભલે સતી, હું દીકરી સગુણાના પણ લગ્ન કરાવી આપું છું. અરે પ્રધાન.